સંતરામપુરમાં આદિવાસી સમાજના પ્રતિનિધિઓ અને સ્વયંભૂ સંસ્થાઓએ વર્ષોથી ઉકેલ ન આવનાર મહત્વના પ્રશ્નોને લઈને રાજ્ય સરકાર તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંયુક્ત રીતે આવેદન પાઠવ્યું. પ્રતિનિધિ મંડળે જણાવ્યું કે દર વર્ષે બિરસા મુંડા જયંતિ તથા વિશ્વ આદિવાસી દિને ભારે ધામધૂમથી કાર્યક્રમો યોજાય છે, તે છતાં આદિવાસી સમાજના મૂળભૂત પ્રશ્નો યથાવત રહેલા છે. જો સરકાર આદિવાસી વિકાસ પ્રત્યે ખરેખર સંજીદા હોય તો રજૂ કરાયેલા મુદ્દાઓ પર તાત્કાલિક નિર્ણય લેવાની જરૂરિયાત છે, નહીંતર લોકશાહી માર્ગે આંદોલન કરવાની ચેતવણી સમાજ દ્વારા આપવામાં આવી છે. સાથે જ બિરસા મુંડા જન્મ જયંતિ અને વિશ્વ આદિવાસી દિવસને રાજ્ય સ્તરે જાહેર રજા જાહેર કરવી, ખોટા એસટી પ્રમાણપત્રો રદ કરી સાચા આદિવાસીઓને ન્યાય આપવો સહિત વિવિધ માંગો સાથે આદિવાસી સમાજે રાજ્ય સરકારને માનવીયતા, ન્યાય અને સંવિધાનના આધારે ઝડપી પગલાં લેવાની વિનંતી કરી છે. અને જો સરકાર તાત્કાલિક નિર્ણય નહીં લે તો આદિવાસી સમાજ પોતાના હકો માટે લોકશાહી આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી.